હોય તો આપણે સવારમાં આ સાવણીએ નાઈ નાખ્યા અને અત્યારે બપોર સડી ગયા છે, અત્યારે પાછા નાઈ નાખ્યું, પછી સાંજે પાછા નાઈ નાખશું.
એવું એવું હોય. હું એ પાસે રહ્યો છું, હું ક્યાં એવું ત્રણ વાત ના આવ્યો છે કે આપણે ખાલી એક ઓલું અડધી કલાક થઈ.
નાતા કેટલી વાર લાગી? અડધી કલાક. હા, હાસુ બોલજો, ઋષિ પાસે છે, જરિયાઈ નો ખોટું બોલતા છે.
ના ના, બે પગ બાકી રહ્યા.
બે બાકી રહ્યા.
હા, અને સુરત દાદા હવે થોડાક રહ્યા છે.
સુરજ દાદા થોડા ઘણા રહ્યા છે એટલે તો હું આવી છું. જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજ છે ઋષિ પાંચમ, તો મારા અને મારા પરિવાર તરફથી ઋષિ પાંચમની હાર્દિક શુભકામના. અને આજ આપણે અત્યારમાં સીવવાનું કામકાજ કરવાનું છે, તો આપણે કટિંગ કરવાનું હજી બાકી છે. અને નયનને રોશની બે જો સા દૂધના વાટકા લઈને બેસી ગયા છે, ઠરવા મેક્યું છે. અને હર્ષિલ તો જો અત્યારમાં હુઈ ગયો છે. અને આપણે આ બાજુ જો બ્લાઉઝ તૈયાર કરી નાખ્યા છે અને કટિંગ કરવાના બાકી છે. કટિંગ કરીને પછી સીવવા બેસી જઈશું. તો કન્ટિન્યુ લોકમાં બિના રહેજો.
હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે તો આજ તો પાછળ છે, એટલે પાછળ તો રજા હોય, એટલે પાછળ રજા છે. તો આપણે ગામમાં પાછળમાં જતા, આપણે એક ઠેકાણ પાછળ છે ના જતા, તો આને પછી તેડવા ફોન આવ્યો એટલે આપણે તેડવા આવ્યા છીએ, કારણ કે હવે બપોરે ટાણું થઈ ગયું છે અને હવે જમવાનું હાટું થઈને એને તેડવા આવ્યા છે. અને એ ઘર્યા છે આમાં નયન, રોશની, મારા બા અને બાપુ બધાએ એ ગયા છે પાછળમાં. તો આ હવે તૈયાર થઈ છે નથી તૈયાર થઈ, હજી મને તેવું લાગે છે તૈયાર તો નથી થાય, કારણ કે એના વાળ બધા એમના છૂટા લઈને જે રખડે છે, નકર તૈયાર થયો તો એના વાળ બાળ ને બધું ચોટલો ને લઈને તૈયાર ન રહેવું હોય. કીધું હજી આ તૈયાર થઈ શું તું કરે થઈ ગયા તું? હે,
હજી તો મારે નાવાનું છે.
પણ હજી નાવાનું બાકી છે.
તાઈ
તેમાં તું કહેતી હતી વહેલી એમ કે રોજ કે 5 વાગે નાહી નાખું છું. હે,
ઈ તો રોજ 5 વાગે નાતા જ હોય, પણ આજ શું છે તમને ખબર તો છે, ઋષિ પાંચમ છે
એટલે પાછા તો
એટલે રોજ તો નકર સવારે વહેલા નાતા જ હોય. આજ 3 વાર નાવાનું હોય. ઈ તે આ સાવણીએ જો આવી રીતના આમ સાવણી માથે રાખવાની હોય, પછી માથે પાણી નાખવાનું હોય, એવી રીતના 3 વાર નાવાનું હોય.
એવું
તો આપણે સવારમાં આ સાવણીએ નાઈ નાખ્યા અને અત્યારે બપોર સડી ગયા છે, અત્યારે પાછા નાઈ નાખ્યું, પછી સાંજે પાછા નાઈ નાખશું.
એવું એવું હોય. હું એ પાછા રહ્યો છું, હું ક્યાં એવું ત્રણ વાત ના આવ્યો છે કે આપણે ખાલી એક નાયા છીએ. હે,
તમારે એવું ન હોય, બાયું નાવાનું હોય 3 વાર.
એવું હોય, એવું હોય એમ ને. ઠેક તો ત્યાં હજી નાવા જા,
હા, હું હજી નાવા જાઉં, પહેલી વાર આજ દિવસે નાવશું.
પણ હવે પછી જે મારા બી ના મોડું થાય ને, તું હજી ના જે બપોરનું ટાણું થઈ ગયું.
કઈ વાર ન લાગે, તરત જ આમ માથે સાવણી માથે પાણી નાખીને તરત હમણે ગઈ એવી તરત પાછી આવું. ગંગા નયા જમના નયા તરત બહાર આવ્યા. આવું તમે વાતું સીતું કરો ને કે હું નહીં આવું કઈ.
એવું હોય છે કે એવું છે એમ ને. તો સારું સારું ફેમિલી તો એ નાવા જશે તો અમે નાઈન આવી જાય, પછી પાછું આપણે એને તેડીને જવાનું છે આપણે ગામમાં, કારણ કે જમવાનું ના ગામમાં આપણે પાછી છે જમવાનું છે. અને આપણે કીધું જો આને આપણે ધાનવેલા આણી હતી, તમને ખબર તો છે મકાન પરથી આણી હતી, તો આને જો આ રીતની આવી છે કાંક અહીંથી ડબલામાં આ ચડાવી છે અને એક આ આવ્યું છે પારિયાણે. જો અહીંથી ડબલામાં નાના ડબલામાં આવ્યું છે. ડબલું હાવ નાનું પડશે, જરાક મોટું માં ફેરવવું પડશે, નકર તો એ ડબલામાં તો હાલે ને પછી હાલતું છે. તો ટિફિન આપણે આ બાજુમાં એને મૂકી દીધું છે. આ ધનવેલ છે આ રીતના. અને અમારા જો ગોપાલભાઈ હર્ષિલને તેડીને હાલ્યા આવે છે, સાયકલમાં લઈને આવે છે. એ ગોપાલભાઈ હર્ષિલને મજા આવે છે. હે હર્ષિલને મજા આવે છે?
તો મજા આવે કે અમારે સાયકલમાં બેવું છે.
હર્ષિલ જો આમ જો, આમ જો તો એને કેટલી મજા આવે છે.
જો દાંત કાઢે જો.
હે
અમારે રક્ષિલભાઈ બહુ મજા આવે, કોક સાયકલમાં બિહારવા વાળો હોય ને.
જો અમે ગોપાલભાઈ નાનકી એવી સાયકલ, અમારે નૈતિકભાઈની સાયકલ છે. અહીંયામાં ગોપાલભાઈ અમારે હર્ષિલને તેડીને આવે છે. ઓલા કરે આપણે નૈતિકભાઈ તેડી ગયા હતા, કારણ કે આ દેખાડો કરતો હતો તે કે નૈતિકને પાછું અમારે હર્ષિલનું બહુ એટલે તેડીને પાછું ના રમાડવા એને ઘરે લઈ જાય તો ના લઈ ગયો હતો. તો અત્યારે પાછો ગોપાલભાઈ અમારે લઈને આવ્યા છે અને તેડે. તો સારું સારું ફેમિલી, હવે બહુ વાત સીધું નથી કરવી અને તડકો આપણને બહુ લાગે છે. તડકી એટલી આકરી છે ને એની વાત પૂછમાં. તો પછી આપણે એ જો નાઈને વી આવે એટલે આપણે પછી જવા દેવી. પાછામાં જવાનું છે, પણ આ બપોર ટાણું થઈ ગયું છે. નાય જમણવારી પાછું ચાલુ થઈ ગઈ છે. આપણે ગાયને એના બધાને સાયા મસ્તીના બાંધ્યા છે. અત્યારે જો આવું ને તડકો હોય ને ત્યારે આ ગુંદી મસ્ત કામ લાગે. ગુંદીનો સાયો આમ જો જરાય કે આમ તલકડા ન થાય, ઘાટો સાયો થાય. એ હાટું થઈને આપણે જો આ ગુંદી છે મસ્તીની, યાર આપણે કાંઈ કાપતા નથી કાંઈ ને એમનું રહેવા દેશે. માથે ટીંડોરા વહેલા હાટું થઈને રહેવા દેશે, નકર તો ટીંડોરા વહેલા એનું કાપી નાખી. ટીંડોરા આપણા ખાવામાં કામ લાગીએ અને એક બીજું કામ કે આપણે માથે સાયો સારો ઘાટો થાય, તો એ હાટું થઈને તો સારું ફેમિલી. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હવે તૈયાર તો થાય છે, હવે તૈયાર થાય કે નહીં? હવે નાઇન તો આવી ગઈ છે અડધી કલાકથી, પણ તૈયાર થતા અડધી કલાક પાછો થશે. હે તય તૈયાર થતા તમે ઓલું અડધી કલાક થઈ.
અડધી કલાક થાય થઈ ગઈ તૈયાર. ના તો કેટલી વાર લાગી? અડધી કલાક. હા હાસુ બોલજો, ઋષિ પાંચમ છે, જરિયાય નો ખોટું બોલતા.
ના ના તો ગાય ગાય જટાઈ બસ હા 4-5 મિનિટમાં, 5 મિનિટમાં પાછી આવી.
4 મિનિટ થઈ. આ 5 મિનિટ 1 મિનિટ તોય સડાઈ દીધી.
5 મિનિટ તો એટલી છે.
કહું છું ઋષિ પાંચમ છે, આજ ખોટું ન બોલતા.
અને હવે તૈયાર થતા
બસ હવે તૈયાર થઈ ગઈ.
હા તો હાલને પછી મોડું થાય. તો હવે આમાં જો કેટલા વાગ્યા તો જોત ખરી, અમને આ ઘડિયાળમાં જોત ખરી કેટલા વાગ્યા?
હાલો, આ થેલી તમારે લેવાની છે.
1:30 થયો જોતો, 1:30 થઈ ગયો.
ઓહો હો હોય,
હાલે હાલે.
આ ઘડિયાળ ને ઓલી ભાદર આવે છે ને જસદણ જાવ ને ઈ ભાદરમાં લેતા જાયજો ને પધરાઈ દેજો.
હા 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 ઘડિયાળમાં ફેમિલી જો કેટલા આપણે થયા છે. આમાં 8 વાગ્યા છે.
8.
અને આ જો આપણે
હા, એ બધી ઘડિયાળો તમે લેતા જાયજો, ભાદરમાં પધરાઈ દેજો.
ફોટો સારું મસ્ત. અને હજી એક ફોટો અત્યારે ઘડિયાળ બતાવો ફેમિલી.
એમાં જો
એ આમાં કેટલા વાગ્યા જો? આમાં 10માં 5 મિનિટની વાર છે.
આપણે ઘડિયાળ ત્રણ એક છે આપણા રૂમમાં, પણ બીજું બંધ છે. યા તો આપણે ઘડિયાળ ફોન થતા આપણે ઘડિયાળમાં જોવાનું ઓછું હોય, કારણ કે ફોન આપણે પાસે ત્રણ ફોન છે, એટલે ફોનમાં જાજો ભાગે જોવાનું, એટલે ઘડિયાળ આપણે કાંઈ નથી ચાલુ કરતા. આપણે બીજું રૂમમાં પપ્પાની રૂમ છે, એમાં એ રૂમમાં ઘડિયાળ છે, તેમાં બાપુને એને જોવે ને હોય તો એમાં એ ખાલી ઘડિયાળ ચાલુ છે. એટલે આપણે આમાં કાંઈ ઘડિયાળ ચાલ આપણે કાંઈ નથી નાખતા. ખોટે ખોટા હું આપણે જોવું ન હોય ને આપણે ફોનમાં સવારમાં અલાર્મ મૂકેલા હોય અને ઉઠો હાટું થાય અને ફોનમાં જોવો હારે હોય એટલે આપણે ટાઈમ તરત સીધો ફોનમાં જોવા જાય. અત્યારે કેવી સુવિધા છે ખરેખર ફોનની બધી એ હાટું થઈને. હાલ હવે તૈયાર થઈ ગઈ ને?
ફોનની ને એવી સુવિધા કેવી હારી છે, એમની ઘડિયાળ હારો હાર હોય.
હા, હવે તો તૈયાર થઈ ગઈ ને?
હા, હાલો ગાડી ચાલુ કરો ને એટલી જ વાર.
સારું, તો સારું ફેમિલી, હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. અને હવે અમે જઈએ છીએ પાછળમાં. તો જમવાનું પછી બપોર ટાણું થઈ જશે, જમવાનું ના આવે એટલે બેસી ગયા છે, પછી મોડું થઈ જશે. તો સારું ફેમિલી, હાલો.
આપણે જો પડામાં આયલા જતા હતા ક્યાં તો ઈ જ હામાં આયલા આવે છે. કેમ થયું, સટાઈ ગઈ કે પપ થઈ રહ્યો?
પપ થઈ રહ્યો, સટા સટા રહ્યો હજી.
હજી કેટલા પપ થાય છે?
હજી બે પપ બાકી રહ્યા.
બે બાકી રહ્યા.
હા, અને સુરત દાદા હવે થોડાક રહ્યા છે.
સુરજ દાદા થોડા ઘણા રહ્યા છે એટલે તો હું આવી છું.
હા,
તો હજી મારે નાવાનું છે.
કેમ જે નાવાનું કેટલી વાર નાવાનું?
કેટલી વાર નાવાનું હોય? ઋષિ પાંચમ હોય એટલે કેટલી વાર નાવાનું હોય?
મને કાંઈ ખબર ન, તને ખબર હોય તું રસ.
<laughs> 3 વાર જ નાવાનું હોય.
તને વાત
સવારમાં, બપોરે, સવારમાં જો કે રોજ નાતા જ હોય, પણ ઋષિ પાંચમ છે એટલે આપણે 2 વાર વધારે નાવાનું થાય.
છે કે એવું છે એમને,
અને પછી સુરજ દાદા હાથમાં જાય છે તો સાવણી ને બધું હું તૈયાર કરીને આવી છું, પછી ખાલી નાવાનું જ છે આપણે સવારમાં નાયા એમ.
છે એવું છે એમને.
અને પછી રંધાશે. હા, થોડુંક મોડું થશે આજ.
તો આપણા ફેમિલીને જો આપણે આ ઉપલી માંડવી રહી, પછી એને ઉપલી માંડી બોડી વળી અને આ માંડી આમાં બધે છટાઈ ગયા. હવે આપણે નીચે કટકું છે, એમાં ખાલી બે પપ છાંટવાના છે. તો કીધું ટાઢો પોર છે તો આ છાંટી દેવી. તો બપોર સાથે બહુ તડકો એટલો હતો તો તડકાનું ક્યાં બહાર નહોતું નીકળાય એમ, એટલે અત્યારે આપણે ટાઢા પોરે છાંટવાનું ચાલુ કર્યું. આપણે 4-5 પપ છાંટી દીધા અને હજી એક બે પપ થાય એમ છે, તો એ હમણાં ગાય ગા ફટોફટ છાંટી દઈશું. કાં?
દવા છાંટીને તમે નવરા થાવ ને કે હું નાઈ નાખું, ફટાફટ વાળું રાંધી નાખું.
હા, પછી વાળો પાણી કરી લેવી.
નહીં? હા, અને કારેલા બફા મેકી દીધા છે.
તો કારેલાનું શાક છે એમ ને?
ગરમે ગરમ રોટલી ને કારેલાનું શાક.
આવે ધાબળિયો વરસાદ.
ના ના, આવ ને જોતો હવે ખમૈયા કરો, નકર આ થોડું ઘણું ખેડૂત હાથમાં આવે એમ છે ને ઈ રાખ થઈ જશે, એટલે હવે ન આવે તો સારું છે એમ.
હા, ના પણ અત્યારે અત્યારે તો જો નથી, હવે વાદળું એક નથી રહ્યું. જો ફેમિલી તમને દેખાતું હોય, કારણ કે એક વાદળું નથી રહ્યું અને આમ જે પવન કર્યો ના એક જરાક વાદળું છે બસ, બીજો આખો આભ જો તમને બતાવું, આખો આભ હાવ એટલે હાવ ચોખ્ખું થઈ ગયું છે. કારણ કે વાદળું હમણાંથી તો થતું નથી. આ ભાદરો મહિનો છે એટલે તડકો મળ્યા પડવા, અને ભાદરવા તો કસરે બતાવી તડકા તો એટલો પડ્યો તો એની વાતે પૂછોમાં.
કા
તમારું મોઢું ટમેટા જેવું થઈ ગયું.
તડકાનું તો આપણે તડકો થતો.
ધોળા ધોળા માણસોને આ વાંધો પડે નહીં, તડકો હોય એટલે ટમેટા જેવું મોઢું થઈ જાય.
હા,
મારી જેવા નથી, કઈ વાંધો જ નહીં, કલર એવો ને એવો રે.
એવું કાંઈ ન હોય. આપણે તડકામાં શું છે, ઓછા કામ કરીએ આપણે.
હીરા
હીરામાં પાછા વધુ હોય એટલે ટાઢા થાય. તડકાનું કામ કરીએ એટલે વધુ થોડુંક એવું થાય. પરસ્યો વળી ગયો છે મોટો, તમને દેખાતું છે કારણ કે પરસ્યો વળ્યો છે.
ટમેટા જેવું મોઢું થઈ ગયું છે. હું
આમાં શું છે, આમાં હાલવાનું નકરું થાય માંડવીમાં તો, એટલે પરસ્યો વધુ જ થાય, કારણ કે કસરત કર્યા ઘોડ્યા થાય ને, હલન ચલન આમાં બહુ વધુ થાય. પપ્પા એમ પાસે હોય ને અમે દોડ્યું જવાનું, દોડ્યું આવવાનું એવું હોય.
હા, અને દી સુરજ દાદા હાલ જ જાય છે ઉતાવળા ઉતાવળા, એટલે મારે ઉતાવળું ઉતાવળું આવું મારું કામ કરવાનું છે.
હા.
તો બસ હવે આજનો દિવસ આપણે આવો કાંક રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો હાલો, જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.